panchmahal શહેરાના ગોકળપુરા ઢોર ન ચરાવવા બાબતે થયેલી બોલાચાલી હિંસક મારામારીમાં ખેડૂતની હત્યા થતા શહેરા પોલીસ મથકે 3 વ્યક્તિઓ સામે હત્યાનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. ખેડૂતની હત્યાના પગલે પોલીસને ગામમાં જતા રોકાયા હતા. બનેલા બનાવને લઈને લોકોમાં રોષની લાગણી જોવા મળી હતી. પોલીસે મુખ્ય આરોપી ચંદુ ભરવાડને ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો હતો. ગોકળપુરા ગામના પૂર્વ સરપંચ દિનેશ બારૈયાનું મોત થયું હતું. ખેતરમાં ઢોર ન ચરાવવા બાબતને લઈને મારામારી થતા સારવાર મળે તે પહેલા જ મોત થયું હતું. મારામારીની ઘટનામાં દિનેશ બારૈયાને માથાના ભાગે અને આંખોના ભાગે લાકડીઓના ફટકા મારતા ગંભીર ઇજાઓ પહોંચી હતી. હત્યાના બનાવમાં ચંદુ ભરવાડ, શૈલેષ ભરવાડ, ગોવિંદ ભરવાડ સામે શહેરા પોલીસ મથકે ગુનો નોંધાયો છે. ઘટનાને પગલે સ્થાનિક પોલીસ તેમજ એસપી, ડીવાયએસપી સહિત જિલ્લાનો પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી હતી.